બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે અને એક પછી એક કુદરતી આફતથી ખેડૂતોની હાલત કફોડી બની. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેમ લાગી રહ્યું છે અને એક પછી એક કુદરતી આફતથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે અને કમોસમી માવઠા બાદ હવે ડીસા પંથકમાં કાતરા નામની જીવાત પડતા ખેતી પાકને તો નુકસાન થયું છે, સાથે સાથે ત્રણ પશુઓના મોત થતા ખેડૂતો અને પશુપાલકો ભયભીત બની ગયા છે. ડીસા પંથકમાં ખેડૂતો પર જાણે કે કુદરતે કહેર વરસાવ્યો હોય તેવી સ્થિતિ બની છે. પહેલા કમોસમી માવઠા બાદ હવે પાકમાં કાતરા નામની જીવાતનો ત્રાસ સહન કરવો પડી રહ્યો છે. ડીસા પંથકમાં ખેડૂતોએ આ વર્ષે બટાકાની સાથે સાથે એરંડો, રાયડો, રાજગરો સહિતના પાકનું વાવેતર કર્યું છે અને સારું ઉત્પાદન અને નફાની આશાએ ખેડૂતોએ મોંઘાદાટ બિયારણો લાવી દિવસ રાત મજૂરી કરી પાક તૈયાર કર્યો છે, પરંતુ પંદર દિવસ અગાઉ કરા સાથે પડેલા કમોસમી માવઠાએ ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું છે. આ વખતે ખેડૂતોને ત્રીસથી ચાલીસ ટકા જેટલું નુકસાન થયું હતું અને ત્યારબાદ હવે માવઠાના કારણે સદરપુર, લુણપુર સહિતના આજુબાજુના ગામના ખેતરોમાં કાતરા નામની જીવાત પડી ગઈ છે અને આ જીવાત ખેતરોમાં ઊભા છોડના પત્તા અને ફાલ ખાઈ જાય છે. ખેડૂતો દવા છાંટીને લાવીને છાંટે છે ત્યાં સુધી તો આ જીવાતે ખેતરોમાં તૈયાર થયેલો પાકનો સફાયો કરી દીધો છે. આ સિવાય કાતરા જીવાતથી પશુપાલકોને પણ નુકસાન થઈ રહ્યું છે. જીવાત વાળો ઘાસચારો ખાઈ જતા ગામમાં ત્રણ પશુઓના પણ મોત નીપજ્યા છે અને વારંવાર ખેતી પાકને નુકસાન બાદ હવે ખેડૂતો પશુપાલન થકી પરિવારનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ હવે પશુઓના થતા પશુપાલનથી ની હાલત કફોડી બની છે અને અસરગ્રસ્ત ખેડૂતો અને પશુપાલકો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. બનાસકાંઠામાં ખેડૂતોની પડતા ઉપર પાટું જેવી પરિસ્થિતિ છે. વારંવાર કમોસમી માવઠાથી નુકસાન થયા બાદ હવે કાતરા નામની જીવાતે અહીંના ખેડૂતોને નુકસાનીમાં મૂકી દીધા છે.
આ સાહેબ કાતરા ખાવાથી ભેંસ મરી ગઈ. અમારે બહુ કાતરા પડ્યા છે, કોઈ બાચી નહીં એટલા સાહેબ.
ખેતરમાં શું
ખેતરમાં સાહેબ કાતરા પડ્યા, બટાકા ખાઈ ગયા, રાજગરો ખાઈ ગયા, એરંડા બહુ ખાઈ ગયા, ખૂબ જ પડ્યા કાતરા સાહેબ.
કેવી રીતે ભેંસને કેવી રીતે ઘાસ ખવડાવી?
ભેંસ
શું આવ્યું હતું?
ભેંસ સાહેબ અહીં કા ચીકા ચીકુડી વાઢી નાખીને એનાથી ઘાસ ખાવાથી મરી ગયો. ભેંસે એટલી એક હતી એ બી મરી ગઈ.
શું માંગ છે સરકાર પાસે?
સરકારને સાહેબ મદદ માગું છું.
મારું ગામ સદરપુર, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા. હવે મારું તો એટલું કહેવું છે કે મારા ગામ સદરપુર અને મારા ખેતરમાં નુકસાન તો છે જ, બહુ જ કાતરા પડ્યા છે, બરાબર. એરંડા, રાયડો, બટાકા અને રાજગરો આટલી સિઝન મારે વાવેલી છે, બરાબર. વધારે તો નહીં જમીન, મારે જમીન તો ઓછી હતી, જમીન તો લોબી છે નહીં, આઠ વીઘા, આઠથી દસ વીઘા જમીન હશે, પણ એમાં ખર્ચો ઘણો કર્યો છે. પણ હવે નુકસાન થાય છે કાતરાથી. પાકમાં આવેલા એરંડા એ કાતરો ચડે છે થડેથી, તે આખો દિવસ એ એડો પૂરો જ કરી નાખે. એ એડો પૂરો કરે એટલે પોદળું તો રાખે જ ના, પોદળું ખાઈ રહે એટલે પાછો ડોળ બેહે, ડોળને કાચા ડોળથી ચાલુ થાય એટલે પૂરો જ કરી નાખે ડોળ. પાકો ડોળ તો પછી ચો થવા જ દે, ડોળ કાચો ને કાચો હીરો ચાલુ કરે એ ખાઈ રહે, તાર બીજા પોદળે ચાલુ થાય. એટલે હવે અમારે એટલું બધું નુકસાન છે એડામાં, બરાબર. પહેલી સિઝન તો એડાની હતી, એટલે હવે સિઝનમાં એડાની તો કોઈ લેવાનું રહ્યું નથી. અને પાછળથી બટાકા અને રાજગરો, રાજગરામાં માવઠું થયું બટાકામાં, બટાકા ઉગતા ઉગતા અડધા ઉગે ને અડધા ના ઉગે, માવઠું થયું એટલે અડધા અંદર રહી ગયા બટાકા, હળી ગયા કાપા, બરાબર. અને રાજગરામાં રાજગરામાં પહેલાં પાયો એટલે વરસાદના માવઠાથી રાજગરો ભાગ ભાગ પડ્યો અમારે. એટલે પાછું અમારે ટ્રેક્ટરનું જે કલાકે હજાર રૂપિયા લે એ અમારે માથે પડ્યા, ખાતર બિયારણ ખેડ બેડ બધું અમારે માથે. ફરીથી અમે વાવેતર કર્યું રાજગરાનું, એટલે ફરીથી આ કાતરા એરંડામથી પાછા એમ જ ગયા. એટલે એ અમારે તો નુકસાન જ છે. હવે અમારું કહેવું એમ છે કે સરકાર અમને આની વળતર શું આપશે, બરાબર. અમે તો હવે ખેડૂત છે, અમારે હવે શું કરવાનું આમાંથી?